Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. તેજગઢ પાસે, તેજગઢ ગામમાં જ આ એક નાળું આવેલું છે, ત્યાં છોટાઉદેપુરથી પાવાગઢ તરફ જઈ રહેલી આ એક બોલેરો ગાડી છે એ નાળાની દિવાલ ઉપર ચડી ગઈ, અંતરે અટવાઈ પડી અને માંડ માંડ આ બનાવ લગભગ અડધા કલાક પહેલાંનો જ છે અને ટ્રેક્ટર વડે આ બોલેરો જે ફસાઈ ગઈ હતી નાળાની દિવાલ પર, ત્યાંથી કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે. મધ્યપ્રદેશ પાસિંગની આ બોલેરોમાં દસ પેસેન્જર બેઠેલા હતા અને તેઓ પાવાગઢ તરફ જઈ રહ્યા હતા. મધ્યપ્રદેશના શ્રદ્ધાળુઓની બોલેરોને અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો પણ ત્યાં દોડી ગયા હતા મદદગારી માટે અને આપણે જોઈ શકીએ છીએ ટ્રેક્ટર વડે આ બોલેરોને હટાવવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે. છોટાઉદેપુરની દિશામાંથી આ મધ્યપ્રદેશની પાસિંગની આ બોલેરો છોટાઉદેપુરની દિશામાંથી તેજગઢ તરફ આવી રહી હતી. તેજગઢનું જે નાળું છે શોપિંગની સામે, તે નાળા પાસે આ બનાવ બન્યો અને અકસ્માતે આ જે જે બોલેરો છે એનો ચાલક છે એ એને આંખ લાગી ગઈ હોવાની પણ વાત ચર્ચામાં આવી રહી છે, અમને જે સોર્સિસથી માહિતી મળી છે તે પ્રમાણે. અને બોલેરો ઉપર ચડી જતા જોઈ શકીએ છીએ કે લોકો પણ ત્યાં એકત્રિત થઈ ગયા, બોલેરો પણ ખાસી ડેમેજ થઈ છે.